વેરાવળમાં આવતી અન્ય રાજ્યોની બોટો દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાનું Veraval બોટ એસોસિએશનના પ્રમુખનું કહેવું છે.
બંદરનું છે ને અપગ્રેડેશન.
આવતી બોટોના ખલાસી પાસે I card કે વોઇસ બુક જેવું કંઈ જ હોતું નથી. આ અંગે બોટ એસોસિએશનના પ્રમુખે મદદનીશ મત્સ્યોદ્યોગના નિયામકને પણ રજૂઆત કરી છે.
અત્યારે જે વેરાવળમાં અજાણી બોટો અને અજાણા માણસો જોવા મળે છે એ ક્યારેય આ જોવા નથી મળતા હતા અને આવી બોટો બી ક્યારેય જોવા નથી મળતી. અમે આ ફાગ મહિનામાં આવું મુવમેન્ટ જોઈતી અને મૌખિક રજૂઆત કરેલી. પછી 7/4ના રોજ પાછી મુવમેન્ટ આ બધી જોવા મળી. અજાણી બોટો, જે માણસો પાસે માછીમાર હોવાના પુરાવા નથી એવા માણસો જોવા મળ્યા અહીંયા બોટોમાં. એટલે અમે ત્યાં લેખિતમાં જાણ કરેલી, છતાં બી તંત્ર દ્વારા અને જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ સજ્જડ પગલાં લેવામાં નથી આવ્યા.
રવિ ગોહિલે એવો પણ આક્ષેપ કર્યો કે દરિયાઈ માર્ગે તંત્રની બેદરકારીને લીધે Veraval બંદરમાં કંઈ પણ થઈ શકે છે. પહેલા આવું ન હતું, પણ અત્યારે ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે.
આવી બધી મુવમેન્ટ અમારા વેરાવળના માછીમારો માટે ખતરારૂપ છે અને આપણા સોમનાથ મંદિર જે વેરાવળમાં આવેલું છે એના માટે બી ખતરારૂપ છે. એટલે અમારી માંગણી એવી છે કે આના પર કાયદેસરના પગલાં લેવાય. આવી બોટો કે આવા કોઈ માણસો દેખાય ને
કોઈ પણ બીજી બહાર બંદરની બોટો.
કોઈ બી અન્ય પ્રાંતની આઉટ સ્ટેટની બોટોની પૂરી ચકાસણી થાય અને કાયદેસરના એના પર પગલાં લેવાય એવી અમારી સરકાર પાસે માંગણી. પહેલાં અગાઉ કસ્ટમ કરતી, પણ જ્યારથી ફિશરીઝને આપ્યું ત્યારથી કોઈ બી એજન્સી આની તપાસ નથી કરતી એવું અમને જણાય છે.
Veraval બંદરમાં તાજેતરમાં આવેલી 5 બોટની યોગ્ય તપાસ ન થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો. જો Veraval બંદરે સુરક્ષામાં છીંડા હોય તો સોમનાથ મહાદેવના મંદિર પર હુમલાના ભયને નકારી શકાય નહીં. દિલીપ મોરી, VTV, Junagadh.